મેળાના બદલે મોત મળ્યું. જંબુસર નગરના લોકો શુકલ તીર્થયાત્રાએ જતા સમયે મંગળાંદ નજીક હાઈવે ઉભેલી ટ્રકની પાછળ ઇફકો વાન ધડાકાભેર ઘૂસી. બાળકો, મહિલા અને પુરુષ સહિત દસ લોકોમાંથી સાત લોકોના મોત નીપજ્યા. ચાર લોકો ગંભીર હાલતમાં પહેલા જંબુસર અને ત્યાંથી વડોદરા ખસેડવામાં આવ્યા. પરિવારના લોકો શુકલ તીર્થયાત્રામાં દર્શને જતા હતા. ધારાસભ્ય સહિતના અધિકારીઓ દોડી આવ્યા. ગોલ્ડન બ્રિજ નજીક જેટકોના ઇજારદાર દ્વારા મંજૂરી વગર ખોદકામ કરી માટી પુરાણ કરતા ઝડપાયો. અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર દ્વારા રંગે હાથ ઝડપી પાડી એક લાખ નેવ્યાસી હજારની કિંમતના ત્રણ ડમ્પર અને બે હિટાચી મશીન જપ્ત કર્યા. ટાવર માટે સરકારી જમીનમાંથી ખોદકામ કરી માટી લાવી પુરાણ કરાઈ રહ્યું હતું. અંકલેશ્વર હાંસોટના ખેડૂતોને વર્ષ દરમિયાન એકસો ત્રેસઠ દિવસ ઉકાઈ જમણા કાંઠા નહેરમાંથી પાણી મળશે. વર્ષ દરમિયાન ચોસઠ દિવસ પાણી બંધ રહેશે. સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વાર્ષિક છત્રીસ દિવસનું શટડાઉન રહેશે. ઉકાઈ ડેમ છલોછલ ત્રણસો પિસ્તાલીસ ફૂટ સપાટી પહોંચતા વર્ષ દરમિયાન પાણીની સમસ્યા નહીં રહે.